અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથક ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબાર યોજાયો આ કાર્યક્રમમાં વિભાગીય પોલીસ વડા અને બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વી કે ભૂતિયા સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા લોક દરબાર દરમિયાન સ્થાનિક લોકોએ ટ્રાફિક સંબંધિત સમસ્યાઓની રજૂઆત કરી હતી ખાસ કરીને અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર આવેલ ભંગારના ગોડાઉન માલિકો સાથે પોલીસે વિશેષ બેઠક યોજી હતી પોલીસે સ્ક્રેપ માર્કેટના વેપારીઓને કોડ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ન કરવા સ્પષ્ટ સૂચના આપી હતી વેપારીઓને શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે પણ જણાવવામાં આવ્યું હતું અંકલેશ્વરની સ્ક્રેપ માર્કેટમાં વારંવાર આગની ઘટનાઓ બનતી હોવાથી પોલીસે કડક પગલાં લેવાની ચેતવણી પણ આપી હતી આજરોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયૂર ચાવડા સાહેબનું વાર્ષિક ઇન્સ્પેક્શનનો કાર્યક્રમ હતો એ દરમિયાન સાહેબ દ્વારા લોકદરબાર તથા અંસાર માર્કેટના એસોસિએશનના માણસો અને સભ્યોનું પણ એક મીટિંગ હાથ ધરવામાં આવી જેમાં વિવિધ પ્રશ્નો તેમના સાંભળવામાં આવ્યા એમની કોઈ રજૂઆત હોય એમની કોઈ પણ બાબતે કોઈ પણ વાત કેવી હોય તે સાહેબ દ્વારા હાથ ધરવામાં આવી હતી વિવિધ પ્રશ્નોને સાહેબે સાંભળી તેનું નિરાકરણ લાવવા માટેની પણ કાર્યવાહી અને એના માટેની પણ સૂચનો સાહેબે કર્યા છે આ ઉપરાંત જે તાજેતરમાં અંસાર માર્કેટ તથા નોબલ માર્કેટમાં જે આગના બનાવો બન્યા છે તથા કેટલાક પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલી ચાલતી હોય છે તે બાબતે તમામ લોકોને સંવેદનશીલ કર્યા એ બાબતે સેન્સિટાઈઝ કર્યા તથા આ આ બાબતની કોઈપણ ગેરકાનૂની પ્રવૃત્તિ બાબતની માહિતી તેમને મળે તો પોલીસને જણાવી તે બાબતે ગેરકાનૂની કાર્ય પ્રવૃત્તિઓને અટકાવવામાં પોલીસે મદદ કરવા તથા બાતમી આપવા માટે પણ સાહેબ સાહેબ દ્વારા તમામને સેન્સિટાઈઝ કરવામાં આવ્યા તથા તમામ લોકોને સાહેબ દ્વારા અપીલ કરવામાં આવી કે પોતાના નાના લાભ માટે આ પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ ન થવું પણ પોલીસને ધ્યાને મૂકી અને તેને અટકાવવા અને તેને ડિટેક કરવા માટે અને આ પ્રકારની પ્રવૃત્તિ ભવિષ્યમાં આગળ વધુ ન થાય તેના માટે પોલીસને સહકાર કરવા માટે જાણ કરવામાં આવી